ભરૂચમાં એક સપ્તાહમાં ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાનો ત્રીજો બનાવ સામે આવ્યો છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી DCM કંપનીમાં પાવર પ્લાન્ટના કોલસાના કન્વેયર બેલ્ટમાં લાગેલા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી. ભરૂચમાં આવેલ ઔદ્યોગિક વસાહતોમાં છેલ્લા એક સપ્તાહમાં ત્રીજી આગ લાગવાના બનાવ સામે આવ્યો છે. આજરોજ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ DCM કંપનીમાં આગને પગલે દોડધામ મચી ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. Bharuch જિલ્લાના ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. 2 દિવસ પહેલા જ Ankleshwar જીઆઈડીસીમાં લિટલ હાર્ટ ચોકડી નજીક આવેલા ગાયત્રી સિન્થકેમ કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. તો તેના બીજા દિવસે પાનોલી જીઆઈડીસીમાં આવેલા હિન્દુસ્તાન એમઆઈ સ્વેકો કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. ત્યાં તો આજે ઝઘડિયા પાસે આવેલા કેમિકલ કંપનીમાં વધુ એક આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. કંપનીના પાવર પ્લાન્ટના કોલસાના કન્વેયર બેલ્ટમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. આગને કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. DCM કંપનીની આસપાસ આવેલી કંપનીઓમાં કામ કરતા લોકોના જીવ પણ વિકરાળ આગ જોઈને તાળવે ચોંટ્યા હતા. હાલ Ankleshwar અને ઝઘડિયા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો છે. ઝઘડિયા પંથકમાં આવેલ DCM કંપનીમાં પાવર ઉત્પાદન માટે લઈ જવાતા કોલસાના કન્વેયર બેલ્ટમાં કોઈ કારણસર આગ લાગતા આખો બેલ્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. ગણતરીના મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ત્યારે કોલસાના જથ્થાને લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. તો આગ લાગવાની જાણ ફાયર વિભાગને કરાતા જીઆઈડીસી ઔદ્યોગિક વસાહત ફાયરના સાયરનો સાથે ગુંજી ઉઠ્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે છેલ્લા 11 દિવસમાં Ankleshwar તેમજ પાનોલી અને ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં ચાર અલગ અલગ આગ લાગવાના બનાવ બન્યા છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ જયંત પેકેજિંગ નામની કંપનીમાં પણ 11 દિવસ પૂર્વ ભીષણ આગ લાગી હતી અને 10 જેટલા ફાયર ફાઇટરોની મદદથી આગ ઉપર કાબુ મેળવાયો હતો. ત્યારે આજે ઝઘડિયામાં પણ વિકરાળ આગ લાગતા જ ફાયરનું તંત્ર દોડતું થયું હતું. હાલ તો મામલતદાર, ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિતની ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગ લાગવાનું કારણ શોધવા માટે પ્રયાસો કર્યા છે.